જૂનાગઢ જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એકસો પચીસમો mann ki baat કાર્યક્રમ bhavnath taleti ખાતે આવેલા guru gorakhnath ashram માં શ્રદ્ધાપૂર્વક નિહાળવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સાધુ સંતો એકત્ર થઈ આ કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કાર્યપદ્ધતિને સંત સમાજે બિરદાવતા જણાવ્યું કે તેઓ દેશને સર્વોચ્ચ શિખર પર પહોંચાડવા માટે સતત પ્રયત્નશીલ છે. દેશના દરેક નાગરિક સુધી પહોંચવાનો તેમનો પ્રયત્ન પ્રશંસનીય છે. યુવાનોને સ્પોર્ટ્સ, સંસ્કાર અને આધ્યાત્મિક ક્ષેત્રે પ્રોત્સાહન આપવા અંગે પણ mann ki baat કાર્યક્રમમાં ભાર મુકાયો. આ પ્રસંગે સોરઠના સંતોએ પણ વડાપ્રધાનને પોતાના આશીર્વાદ આપ્યા હતા. અત્યાર સુધીના તેમના કાર્યથી પ્રેરાઈને આવનારા પંચોતેરમાં જન્મદિવસને લઈને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શુભેચ્છાઓ અને આશીર્વાદ અર્પણ કરાયા હતા.
વિવિધ પ્રકારે દેશના વિકાસ માટે, સમાજના ભલા માટે અને એકતા અને સમરસતા માટે જે કામ કરી રહ્યા છે પ્રગતિને પંથે, એમાં અમારો ખૂબ જ ખુશીપો. એવમ અસ્તુ. આદેશ જય ગિરનારી.
બાપુ, એનો જન્મદિવસ છે, શું શુભકામના?
અમે જન્મદિવસ માટે એટલું જ કહી શકીએ કે એક વિશિષ્ટ વ્યક્તિત્વ છે, જેમણે સૌના ભલા માટે કામ કરી રહ્યા છે. એમનું તંદુરસ્તી રહે અને વધુ ને વધુ એને આયુષ્ય પ્રાપ્ત થાય. એમના વડીલોના અમને સૌ સંતોના આશીર્વાદ હરહંમેશને માટે એમને ઉપર ઉતરતા રહે, વધુને વધુ ચેતનાથી કામ કરે અને લોકો એમનાથી વધુને વધુ કંઈક શિક્ષા અને દીક્ષા.
નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બન્યા અને અમને આજે અગિયાર વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ અગિયાર વર્ષમાં જ્યારથી નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બન્યા ત્યારથી દરેક મહિનાના છેલ્લા રવિવારે મન કી બાતનો કાર્યક્રમ આખા દેશને સંબોધન કરતા હોય છે. આ મન કી બાતનો કાર્યક્રમ આ વખતે એકસો પચીસમો મન કી બાતનો કાર્યક્રમ જુનાગઢ મહાનગરમાં સાધુ સંતો મહંતોની ઉપસ્થિતિમાં શેરનાથ બાપુના આશ્રમમાં યોજવામાં આવેલો હતો. આ સાધુ સંતો મહંતો દ્વારા નરેન્દ્રભાઈનો આગામી સત્તર સપ્ટેમ્બરે જ્યારે જન્મદિવસ આવે છે.